નવી સિવિલની જૂની બિલ્ડિંગમાંથી ત્રણ વર્ષનું બાળક ગુમ થતા પોલીસ દોડતી થઈ હતી. ઘટનાની જાણ થતાં ડીસીપી, એસીપી તથા ખટોદરા પોલીસનો સ્ટાફ હોસ્પિટલમાં દોડી આવ્યો હતો, જ્યાં સીસીટીવી કેમેરા ચેક કરતા એક મહિલા બાળકને લઈને હોસ્પિટલના મેઇન ગેટથી બહાર નીકળતી હોવાનું સામે આવ્યું હતું. મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ સચિન બરફ ફેક્ટરી પાસે આવેલા ઈશ્વરનગરમાં રાજેશ પોલ પત્ની તેમજ ત્રણ વર્ષના શિવા નામના એકના એક બાળક સાથે રહે છે. રાજેશ સંચાર ખાતામાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. મંગળવારે બપોરે રાજેશ પરિવાર સાથે નવી સિવિલ હોસ્પિટલના જીવન વોર્ડમાં દાખલ સંબંધીને મળવા માટે આવ્યો હતો. દરમિયાન શિવા જી વન વોર્ડથી એફ વન વોર્ડની લોબીની વચ્ચે રમી રહ્યો હતો. ત્રણ વાગ્યાના સુમારે શિવા રમતો રમતો ગુમ થઈ ગયો હતો. પરિવારે તેની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ તેની કોઈ ભાળ મળી ન હતી. જેથી પરિવાર હોસ્પિટલના સિક્યોરિટી ઓફિસમાં ગયા હતા, પરંતુ ત્યાં હાજર સિક્યોરિટી ગાર્ડે હોસ્પિટલના વડા પાસેથી લખાવી લાવો તો કેમેરા જોવા દઈએ, તેમજ હોસ્પિટલના વડાએ લેખિત આપો તો પરમિશન આપું તેમ કહી ઘટનાને ગંભીરતાથી લીધા વગર પરિવારને ધક્કે ચડાવ્યા હતા. જેથી છેલ્લે કંટાળીને પરિવારે રાજ્યના ગૃહમંત્રીનો સંપર્ક કર્યો હતો, જેથી તેમની સૂચના બાદ ડીસીપી, એસીપી તેમજ ખટોદરા પોલીસનો સ્ટાફ હોસ્પિટલ ખાતે દોડ્યા હતો.
ગઈકાલે સાંજે ખટોદરા પોલીસ સ્ટેશને જાણકારી મળેલ હતી કે સિવિલ હોસ્પિટલ ખાતે શિવા રાજેશ પટેલ, ઉંમર વર્ષ ત્રણથી સાડા ત્રણ, નાનો, ગુમ થયેલ છે. જે આધારે ખટોદરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. Khatodara police team, S O G, P C B, crime branch તથા શહેરની તમામ એજન્સીઓ સદર બાળકને શોધવા માટે લાગેલ છે. સીસીટીવી કેમેરા, મેન્યુઅલ ઇન્ફોર્મેશન અને હ્યુમન ઇન્ટેલિજન્સથી તમામની માહિતી એકત્ર કરી અમે કોઈ ટ્રેક પર ચાલી રહ્યા છીએ. સંપૂર્ણ સફળતા હજુ મળી નથી, પરંતુ ખૂબ ટૂંક સમયમાં મળી જશે તેવી આશા છે અને સુરત શહેર પોલીસની અ, કામગીરી ચાલુ છે.
સર, કે અપહરણની બી ચર્ચા અપહરણની બી જે ચર્ચા ચાલી રહી છે, બાળકનું અપહરણ થયું.
પ્રાથમિક રીતે બાળક રમતું દેખાય છે, એકલું દોડતું દેખાય છે અને ત્યારબાદ કોઈ સ્ત્રી સાથે દેખાય છે સીસીટીવી ફૂટેજમાં, પરંતુ અપહરણ કરેલ છે તેવું અત્યારના સ્ટેજે કહેવું થોડુંક અતિશયોક્તિભર્યું છે.
સર, કઈ અ, બાળકના પિતા કઈ સીસીટીવી જોવા ગયા હતા, સિવિલ તંત્ર દ્વારા ત્યાં સીસીટીવી બતાવવામાં આવ્યો છે?
એવી કોઈ ઇન્ફોર્મેશન અમારી પાસે આવેલ નથી ને તે બાબતે અમે કોઈ વાકેફ.